તો મુંબઈમાં વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. તો 7 વાગ્યા સુધી મુંબઈમાં 12 ઇંચ વરસાદ નોંધાયો હતો. મુંબઈની હાર્બર લાઇન પર પાણી ફરી વળ્યા છે, તો રેલવે ટ્રેક પર પણ પાણી ભરાતા રેલ વ્યવહારને પણ અસર પહોંચી છે. છત્રપતિ શિવાજી ટર્મિનલ, આ સાથે જ કુર્લા, વિકોલ, ભાંડુપમાં વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે પાણી ભરાઈ જતા સૌથી વધારે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો દાદર, ઠાણે સહિતના વિસ્તારોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઠાણેમાં ભારે જળભરાવથી એક કાર પાણીમાં અટવાઈ ગઈ હતી. ભારે વરસાદમાં રાહદારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. તો દાદરની કોલોનીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. હિન્દ માતા, સાયન, ગાંધી માર્કેટમાં રસ્તા ઉપર પાણી વહી રહ્યા છે, જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો મુંબઈના વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે આજે મુંબઈમાં શાળાઓ બંધ રાખવામાં આવી છે. તો મુંબઈ, પુણે સહિત મહારાષ્ટ્રના અનેક વિસ્તારો ભારે વરસાદની આગાહી આજના દિવસે કરાઈ છે. એટલે કે આજે પણ મુંબઈમાં વરસાદથી વિરામ મળે લોકોને તેવી કોઈ જ શક્યતાઓ નથી દેખાઈ રહી. 9 અને 10 જૂને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વહેલી સવારે 3-4 વાગ્યાથી જ ભારે વરસાદ ખાબકતા હંમેશા દોડતા ભાગતા મુંબઈની રફતાર પણ જાણે કે થોડા સમય માટે રોકાઈ ગઈ હતી. વાહનો બંધ પડી ગયા હતા, કેટલાક વાહનો અટવાઈ ગયા છે. તો ભારે પાણી ભરાઈ જવાને કારણે લોકો ઘરની બહાર ન નીકળી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન પણ અત્યારે ઠપ થઈ ગઈ છે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જ્યાંથી જરૂરિયાત છે તેવા સ્થાનિક લોકો છે, ત્યાંથી રેસ્ક્યુ કરવાની પણ શરૂઆત કરવામાં આવી છે, કારણ કે અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘર સુધી પાણી ભરાઈ ગયા છે અને આ પરિસ્થિતિ અત્યારે મુંબઈની સર્જાઈ છે. રસ્તાના દ્રશ્યો તમે બે અલગ અલગ જોઈ રહ્યા છો. એક રેલવે ટ્રેક રાતના દ્રશ્યો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, તો બીજી બાજુ જાહેર રસ્તાઓ પર જે અવરજવરના માર્ગો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. કાર અડધી ડૂબી જાય એટલા પાણી ભરાયા છે. કેટલીક જગ્યાએ તો વાહનો ડૂબી ગયા છે, અટવાઈ ગયા છે, પરંતુ જે જરૂરિયાતવાળા લોકો છે એ મજબૂરી આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તંત્રની આપણે વાત કરીએ, જે હંમેશા વાત કરતું હોય છે, માયાનગરી મુંબઈ જે આખે આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. મુંબઈમાં જે વિસ્તારમાં જાઓ ત્યાં અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. 12 ઇંચ વરસાદમાં આખું મુંબઈ પાણી જ પાણી થઈ ગયું છે. તમામ રસ્તાઓ અત્યારે નદીઓ વહી રહી હોય તેવા દેખાઈ રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. જોકે શાળા કોલેજો ભારે વરસાદના કારણે આજે મુંબઈમાં બંધ રાખવામાં આવી છે, પરંતુ જે તંત્ર તરફથી વાતો કરવામાં આવતી હોય, એ મહારાષ્ટ્ર હોય કે પછી ગુજરાત હોય, તમામ જગ્યાએ પરિસ્થિતિ એક જ જેવી દેખાઈ રહી છે.
કે પ્રી મોન્સૂન કામગીરી અહીંયા પણ નથી જ દેખાઈ રહી ને એના જ કારણે આજે મુંબઈવાસીઓ તેનો ભોગ બની રહ્યા છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ચોમાસાની હજુ તો શરૂઆત થઈ છે ત્યાં જ આ પરિસ્થિતિ મુંબઈની પણ સર્જાઈ છે કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ગાડીઓ ડૂબી ગઈ છે, વાહનો ડૂબી ગયા છે, રેલ વ્યવહાર અટકી ગયો છે, ફ્લાઇટને પણ ઘણી એવી અસર પહોંચી છે. કેટલીક ફ્લાઇટ ડીલે ચાલી રહી છે, કેટલીક કેન્સલ પણ કરવામાં આવી છે, જેના કારણે યાત્રિકો ત્યાં જ અટવાઈ પડ્યા છે. તો જે એક શહેરથી બીજા શહેર જતા હોય છે તે લોકોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. તો મુંબઈની જાન કહેવાય છે સૌથી વધારે લોકલ ટ્રેન, જેમાં લાખોની સંખ્યામાં દરરોજ લોકો અવરજવર કરતા હોય છે, તેને પણ સૌથી વધારે અસર પહોંચી રહી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં 3થી 4 કલાક લોકો ડીલે ચાલી રહ્યા છે, કારણ કે રેલવે ટ્રેક પર પાણી ફરી વળ્યા છે. મુંબઈના અલગ અલગ વિસ્તારોના અમે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. આ બંને અલગ અલગ દ્રશ્યો બે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સાયકલોના આખા પૈડા ડૂબી ગયા છે. તો બીજી બાજુ જે પોઝ વિસ્તાર છે મુંબઈના તે પણ બાકાત નથી રહ્યા, ત્યાં પણ પાણી ફરી વળ્યા છે.